તો હાય મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આશા કરીએ છીએ કે બધાય મજામાં થશે. તો આજે અમે જઈએ છીએ ભારોલી ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા. તો તમને ત્યાં જઈને બધો વ્યૂ બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. આ હાઈવે છે રાજપરા ગામનો, ત્યાંથી જવાય ભારોલી ભાવનગર હાઈવે. આ માતાજીના ગર્ભગૃહનો નજારો છે. અહીંથી આ ઠીકરી લેવાની અને જે માનતા હોય ને માનવાની, પછી પાછી ઠીકરી માનતા પૂરી થાય એટલે મેકી જવાની અહીંયા. આ છે ભારોલી ગામના ખોડિયારમાં. અહીંનું મસ્ત વાતાવરણ છે. તમને બધા વ્યૂ બતાવું, તમારા વ્લોગમાં બન્યા રહેજો. આ પાછળનો નજારો છે. આ છે માતાજીનું પ્રાંગણ. તો તમને અહીંના ભારોલીમાં ખોડિયારમાંના દર્શન કરાવું, જે નેરાની કાંઠે બેઠા છે. મસ્ત નજારો છે અહીંનો. આ નેરાનો કાંઠો છે. આ સાઈડ માતાજીના ગરબા પડ્યા છે, શ્રીફળ અહીં વધેરે છે. અને માતાજી કેટલાય છોકરા આશીર્વાદમાં દીધા છે, એના ફોટા અહીં લગાડવામાં આવ્યા છે. અને આ એક ખાસ સૂચના લખી છે કે અહીંયા માતાજીનો મોટો નેજો છે અને મસ્ત માતાજીનું નામ લખ્યું છે. મસ્ત મંદિર છે, એકદમ મસ્ત વ્યૂ આવે છે. પાછળ પાણીનું નેરું ભરેલું છે. તમને અંદરનો નજારો બતાવો. આ માતાજીના ગર્ભગૃહનો નજારો છે. આ ટકો મને સ્થાન લખી દે. આ મંદિરનું થોડુંક મસ્ત મેદાન છે. અહીં પાણી ભરેલું, સામે વાય જેવું કાંઈક લાગે છે. મોટું નેરું ભરેલું, આવડું મોટું છે માતાજીનું મંદિર, મસ્ત.
આ માતાજીના ત્રિશૂળ ખોડવામાં આવ્યા છે. મસ્ત નજારો છે ભારોલી માં ખોડિયાર માના ધામમાં. ખાડામાં નકરા કાશબા છે પુષ્કળ.
ન હોય એને પાંદડા બંધાવે, ન હોય એને બક્ષીકી આપે, મલકના કામ કરે મારી, ખમા ખમા કરે મારી કોઈ ખોડિયાર ખમા મળી.
અહીંયા સમાધિ પાડાની
આમાં ઘણા વર્ષો પહેલા કમાણેલો છે.
આમાં.
હમ. આખે આખો કાળા બાણામાં સમાઈ ગયેલો.
હમ અને સમાધિ મંદિર ઓલા પણ છે
નહીં, ત્યાં પાડો બાંધેલો છે જીવતો.
જીવતો.
હમ.
હા,
પાંચ છ વર્ષ થયા એ પાછો.
સામે છે.
હમ. પછી અહીંથી આપણે ગરબાની ગમે એ કામ માટે માનતા લઈ જાય કે ઠીકરી લઈ જવાની.
હા, આ ઠીકરી અહીંથી લઈ જવાની.
હમ. કામ થઈ જાય એટલે પાછી મૂકી જવાની.
હવે અમે આ બાજુ જઈએ છીએ પાડાના દર્શન કરવા, જે અમારી એક્ઝેક્ટ પાછળ છે. આ પાડો કતલખાનેથી નહીં પાછો આવેલો છે, એટલે માતાજીનો હાથ છે અહીંયા. તો આ બધી જગ્યા છે ને ખોડિયાર માતાજીના મંદિરની. અહીં મોટા આયોજન પણ થતા હશે. અહીં પાછળ મોટું મેદાન છે, અહીં પતરાનો શેડ છે અને હજી ઓલપા સાઉન્ડ માતાજીનું મંદિર છે. ચોમાસામાં આ મંદિરની હેઠે થઈને પાણી વયું જાય. પહેલાં મંદિરમાં થઈને જતું, પણ હવે થોડુંક હરખું થઈ ગયું એટલે હેઠે થઈને વયું જાય. અહીંથી આ ઠીકરી લેવાની અને જે માનતા હોય ને માનવાની, પછી પાછી ઠીકરી માનતા પૂરી થાય એટલે મેકી જવાની અહીંયા. આનો થોડોક નજારો તો જો, કેટલા બાળકો માતાજી આપેલા છે. આ માની પ્રતિજ્ઞા છે, તમે લોકો વાંચી લેજો.
તલાવ છે
હા
એ કે ભાઈ ત્યાં ઘીની તલાવડી, ઘીની ભર્યો, જે તમારા પાંદડા પાંદડા ઘી ભર્યું આખું.
હા,
કે આમાં કાંઈ ઘી નથી ને. પછી કે
એ સાઉન્ડ માતાજીનું મંદિર, તો તમને ત્યાં જઈને બધાને દર્શન કરાવો મા સાઉન્ડ માના. અહીંનો નજારો છે, બ્લોક નાખેલા છે આખા મેદાનમાં અને પાછળ છે માતાજીનું મંદિર. અમે ત્રણ જણા આવ્યા છીએ દર્શન કરવા.
લીમડાની નીચે મસ્ત લખેલું છે માં સાઉન્ડમાં ભારોલી. અને અહીંયા છે મંદિર. માતાજીના મંદિરના ગ્રહ ગર્ભગૃહના દર્શન કરાવું. તો અહીંયા છે માં રાજ રાજેશ્વરી માં સાઉન્ડ માતા. જય સાઉન્ડમાં, જય સાઉન્ડમાં, જય મહાદેવ. તો હાલો મને હે દૂન થાવતી એમથી તે. તો હા મિત્રો, જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મોમાઈમાં.